જાંબુવા બ્રિજ ઉપર ફરી મોટા ગાબડા પડતા હાઈવે ઉપર ટ્રાફિક જામમાં લોકો ફસાયા હતા. જામવાથી વરણામા વચ્ચે આશરે દસ કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થતાં વરસાદની અંદર વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. લોકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. હાઈવે ઓથોરિટી દ્વારા જગ્યાએ જગ્યાએ ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પણ ગુણવત્તાયુક્ત રસ્તા અપાતા નથી. ટોલ ટેક્સ લેવાના સમયે ફાયદા ગણાવ્યા હતા કે લોકોને સમય અને આર્થિક બચત થશે, માર્ગ ઉપર ટ્રાફિક જામ નહીં થાય અને હાલમાં તો ટોલ ટેક્સ ઉપર ફાસ્ટેગ સિસ્ટમ પણ અમલ કરાઈ છે. લોકોને ટોલ ટેક્સ ઉપર વધુ સમય ન બગડે તેવું બહાનું આગળ ધરીને ફાસ્ટેગ સિસ્ટમ અમલમાં આવી છે. ફાસ્ટેગ વગરના વાહન ચાલકો જો કેશ પૈસા આપે તો ફાસ્ટેગની તુલનાએ વધુ પૈસા લેવાય છે. ભારતીય પૈસાની વેલ્યુમાં આ રીતના ફેરફાર થતાં પણ જાગૃત નાગરિકો અવાજ ઉઠાવી રહ્યા છે. બીજી તરફ ટોલટેક્સ ઉઘરાવ્યા બાદ પણ રસ્તાના ઠેકાણા નથી. નજીવા વરસાદની અંદર હાઈવે ઓથોરિટીના રસ્તાના ગુણવત્તાની કામગીરી સામે આવી જાય છે, જેને લઈને પણ પ્રજામાં આક્રોશ, નારાજગી છે. જામવા બ્રિજના કારણે થતા હાઈવે જામ અંગેની રજૂઆત તો સડક પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરી સુધી સાંસદ દ્વારા કરાઈ છે, તેમ છતાં પણ પરિણામ પ્રાપ્ત થતું નથી. ગઈકાલના નજીવા વરસાદ બાદ ફરી એકવાર જામવા બ્રિજની સમસ્યાથી લોકોને જામનો સામનો કરવો પડ્યો હતો. જામવા બ્રિજ નજીક રોડની પ્રોટેક્શન વોલની માટી પણ ધસી પડવાથી રોડની હાલત ખરાબ થઈ ગઈ હતી. વરસાદી પાણી ભરાવાથી મોટા મોટા ખાડાના કારણે અનેક વાહનો ફસાતા વાહનોની ગતિને અસર પહોંચી હતી. એક વાહન ચાલકે તો આક્રોશ ઠાલવ્યો હતો કે સવારના આઠ વાગે ભરૂચથી નીકળ્યા છે, પરંતુ બે કલાક થવા છતાં પણ હજુ વડોદરા પહોંચ્યા નથી. પોર અને ઇટોલા તેમજ વરણામા તરફથી આવતા વાહન ચાલકોએ કહ્યું હતું કે હવે તો આ રોજની સમસ્યા બની ગઈ છે. ટ્રાફિક જામમાં કેટલાક ઇમરજન્સી વાહનો પણ ફસાઈ ગયા હતા. જામવા બ્રિજ ઉપર થોડા સમય પહેલાં જ ખાડા પૂરવામાં આવ્યા હતા, પરંતુ વરસાદ પડતા જ નેશનલ હાઈવે ઓથોરિટીની હલકી ગુણવત્તાવાળી કામગીરીની પોલ ખુલી છે. વરસાદના એક ઝાપટામાં જ હાઈવે ઉપર ગાબડા પડવા લાગતા હોય છે. નેશનલ હાઈવે ઉપર વારંવાર ટ્રાફિક જામના પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતા વાહન ચાલકો દ્વારા તંત્ર સામે ઉગ્ર નારાજગી દર્શાવી હતી.